હવે લોકો કથાના નામે પણ લાખો રૂપિયાના બૂચ મારવા માંડ્યા. જામનગરથી હરિદ્વાર ભાગવત કથા કરવા એક આયોજક ટીમ ગયેલ, આઠસો લોકોને લઈ કરીને. કથા પૂરી થઈ અને કથાકાર અને સાજિંદાઓની ટીમ ને હુતા મૂકી કરીને આયોજકો બાર લાખ રૂપિયાનું બૂચ મારી કરીને ભાગી ગયા. સવારે કથાકાર ઉઠ્યા એટલે ઓલા જે જગ્યાના માલિક હતા એ કથાકારને પકડ્યા અને માલિક કે અમને બાર લાખ રૂપિયા આપો પછી તમને જવા દેશું. પોલીસ બોલાવી, પૈસા જ્યાં સુધી નહીં આપો ત્યાં સુધી અમે તમને જવા નહીં નજર કેદમાં રાખશું. પછી કથાકારે અને એની ટીમે આડાઅવળા કરીને બાર ગામથી પૈસા નાના મોટા મંગાવી કરીને ત્રણ લાખ રૂપિયા ભર્યા, તો પણ નવ લાખ રૂપિયા હજી બાકી છે. જ્યાં સુધી પૈસા નહીં ભરે ત્યાં સુધી ત્યાંથી એ લોકોને નીકળવા નહીં દે. અને આ આયોજકો જેવા લોકો ઘણા જે પૈસાના લાલચે એમાં કથાયું કરવા જાય છે હરિદ્વાર, અને એમને એને એમ કે પૈસા મળશે, પૈસાના લાલચે જ જાય છે આ લોકો કે આમાંથી કંઈક ભગવત કથામાંથી મોટી ટીમ લઈ જાય, ત્યાંથી પૈસા મળશે એમને, એટલે પૈસા કમાવા જાય છે. અને પૈસા ઘટે એટલે આવી રીતે બૂચમારી કરીને કથાકારને માથે માથે ચડાવીને ભાગી જાય. એટલે આવા લોકોથી સાવધાન. અને પૂરો વિડીયો તમને કથાકાર ખુદ એના શ્રીમુખથી કહેશે, સાંભળો તમે.
નમસ્કાર મહાદેવર. હું કથા વક્તા આચાર્ય શ્રી રૂપેશભાઈ પુરોહિત બે હજાર બારથી હરિદ્વાર ખાતે કથાનું આયોજન કરું છું. સમસ્ત બ્રહ્મ સમાજ સેવા ટ્રસ્ટમાં છેલ્લા આઠ મહિનાથી જોડાયેલો છું, જેના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી કેતનભાઈ ભટ્ટ, જયદીપભાઈ રાવલ, મહેશભાઈ રાવલ, સુનિલભાઈ જોશી, શિમિતભાઈ જોશી, તેમના કો ટ્રસ્ટી તરીકે રેખાબેન જોશી, બીનાબેન દવે અને મનીષાબેન ઠાકર તથા અન્ય ટ્રસ્ટી છે. છેલ્લા દસ વર્ષના સફળતાપૂર્વક આયોજનને ધ્યાનમાં રાખીને મેનેજિંગ ટ્રસ્ટી શ્રી કેતનભાઈ ભટ્ટ દ્વારા તથા અન્ય ટ્રસ્ટીઓ દ્વારા મારી સમક્ષ હરિદ્વાર ખાતે કથાનો પ્રસ્તાવ રાખેલો હતો, જે કથાનું આયોજન અમે બધાએ સાથે મળીને કરેલું હતું. કથા તારીખ એકવીસ થી સત્યાવીસ નક્કી થયેલી હતી, એ શાંતિપૂર્વક કથા થઈ ગયેલી છે, જેમાં આઠસો લોકોએ અન્ય જગ્યાએથી ભાવિકો જોડાયેલા હતા તથા એ ભાવિકોને ખૂબ જ આનંદ આવ્યો. પણ અંતે નાણાકીય કટોકટીના અંદાજ લગાવી અંદાજિત નવ લાખ જેવી મોટી રકમ હોવાથી અમારી સાથે ચર્ચા કર્યા વગર યાત્રિકો, ભૂદેવો, સંગીત સ્ટાફ, રસોડા સ્ટાફ અને અન્યને છોડી અને વહેલી સવારે કેતનભાઈ ભટ્ટ તથા અન્ય ટ્રસ્ટી પરિવાર દ્વારા સવારના પોરમાં વહેલા ભાગી ગયેલ હતા, જેમાં અમને સવારે સાત વાગે જાણ થતા અમે ટ્રસ્ટીઓ સાથે સંપર્ક કરવાનો ભરપૂર કોશિશ કરી, પરંતુ સંપર્ક થયો નહીં. તારીખ સત્યાવીસે પૂર્ણ થયેલ છે. આજે ચાર દિવસ થઈ ગયેલા છે અને અત્રે આશ્રમમાં મારું કર્તવ્ય, મારી નિષ્ઠા પૂર્વક મારો જે ધર્મ છે, એટલે હું હજી અહીંયા જ છું, કારણ કે આશ્રમના સંત મહંતો મને ઓળખે છે, એનું પણ કાંઈ પણ જાય નહીં એ માટે અહીંયા જોડાયેલો છું. તથા નિષ્ઠાપૂર્વક કરેલું હોવાથી કરિયાણા, અન્ય બિલો મારીથી જે પૂર્ણ થઈ શકે એમ હતું એ મેં મારી રીતે પૂર્ણ કરેલું છે. પણ હું એકલો સમર્થ નથી આ બધી વસ્તુમાં પૂરી કરવા માટે, પરંતુ હજુ પણ નાણાકીય વ્યવહાર પૂર્ણ ન થયો, જે અંદાજિત નવ લાખ જેટલો છે. હું સૌને નમ્ર વિનંતી કરું છું, ઉપરોક્ત ટ્રસ્ટી શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ સેવા ટ્રસ્ટના ટ્રસ્ટી ટીમને અને ટ્રસ્ટી ટીમને જાણ કરવા માંગુ છું કે અમે અહીંયા ફસાયેલા છીએ, તથા અન્ય લોકોને પણ જાણ કરવા માંગુ છું કે અમે હરિદ્વાર ખાતે આશ્રમમાં ફસાયેલા છીએ. હરિદ્વારમાં અમારી ટીમ અમારી ટીમ સાથે અમે અહીં રહેલા છીએ. અહીં આમ પારકા પ્રદેશમાં હું માનસિક રીતે ખૂબ જ હેરાન થઈ ગયો છું. હું એક કથા વક્તા તરીકે આવેલો હતો, પરંતુ અત્યારે મારી અને મારા ટીમની સ્થિતિ ખૂબ જ ખરાબ છે, જે અસહનીય છે. બ્રાહ્મણ તરીકે નહીં, પરંતુ અપરાધી તરીકે મારી ઉપર પોલીસ કેસ થવાની પૂર્ણતઃ સંભાવના આશ્રમ દ્વારા પ્રાપ્ત થયેલો અનુસાર છે. તો મને અને મારી ટીમને સહાય અને સહકાર આપો. થોડા સમય પહેલા કેતન કેતનભાઈ ભટ્ટ દ્વારા અમને કાલે જાણ કરવામાં આવેલી કે અન્ય ટ્રસ્ટી સાથે પણ આવો નાણાકીય ગેરરીત કરેલી હતી અને એને આ પરિણામ રૂપે અન્ય ટ્રસ્ટી તેમને હોદ્દા ઉપરથી બેદખલ કરેલ હતા. આવા લેભાગુ સાથે સંબંધ રાખવાથી હું ખૂબ જ પસ્તાવું છું અને અસહ્ય જે મારી વેદના છે એ તમને કહું છું સોશિયલ મીડિયાના માધ્યમથી, અને આ મેસેજ ખૂબ જ વાયરલ કરો, જેથી કરીને એક કથાકાર તરીકે મારી જે ફરજ હતી અને યાત્રિકોને પણ અહીંયા મેં રાખેલા છે, મેં સાચવેલા છે, એને પણ ભોજન પ્રસાદ આ તે જેટલું મારાથી થઈ શકેલું હતું એ મેં આપેલું છે. પણ હવે બધું પૂરું થઈ ગયેલું છે અને આશ્રમ દ્વારા એવું જાણવામાં આવેલું છે કે રકમ પૂર્ણ ન કરો ત્યાં સુધી અમે તમને જવા ન દઈ, તો આ ટ્રસ્ટી ઉપર યોગ્ય કાર્યવાહી થાય એવી નમ્ર સમસ્ત બ્રહ્મ સમાજના મોટા મોટા હોદ્દેદારોને પણ અમે નમ્ર અપીલ કરી છે. એ નોંધ બધાએ લેજો. મહાદેવ હર, જય જય પરશુરામ.